નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January 31. તમારી ચેતનાને ઊંચે લઈ જાઓ અને અનુભવ કરો કે તમે ઉંમરથી પર છો. તમે સમય જેટલા યુવાન છો, શાશ્વતી જેટલા સનાતન છો. તમે અત્યારની આ સદા વર્તમાન ક્ષણમાં સભરપણે પ્રકાશમય જીવન જીવો છો ત્યારે તમે સદાય વર્તમાન જેટલા યુવાન હો છો. તમે આત્મામાં અને સત્યમાં સતત નવજન્મ પામતા રહો છો. આ આધ્યાત્મિક જીવનમાં તમે ગતિશૂન્ય રહી શકો નહીં. એમાં હંમેશા જ કશુંક નવું ઉત્તેજનાભર્યું શીખવાનું કે કરવાનું હોય છે. પ્રતીક્ષાની અવસ્થામાં જીવવાથી તમે હંમેશા જાગ્રત અને જુવાન રહો છો. એ તો માત્ર મન જ્યારે બુઢું થઈ જાય ત્યારે જીવનમાંથી બધી ચમક અને ઉત્સાહ ઉડી જાય છે. મન વડે કોઈ નવું સત્ય તમને ન સમજાય તો શાંત થઈને બેસો અને તમારી ચેતનાને ઊંચે લઈ જાઓ. અસીમ વૈશ્વિક મન સાથે સૂર મેળવો અને એની સાથે, મારી સાથે એકરૂપ થાઓ અને તમે બધી જ બાબતો સમજવાને શક્તિમાન બનશો. તમારા મનને સચેત રાખો, તમે કદી ઘરડા નહીં થાઓ. તમારી ચેતના જ યૌવનનો ઝરો છે. જીવનનો આનંદ એ જ આયુષ્યનું અમૃત છે. આપનો આજનો દિવસ શુભ રહે.